આગળ વધ્યા ત્યારબાદ વિવિધ પ્રકારના અખાડાઓ છે, આ સાથે ભજન મંડળીઓ છે, ટ્રક છે જેને શણગારેલી છે, વિવિધ પ્રકારની ટેબ્લો દર્શાવતી ટ્રક છે, અલગ અલગ સંદેશ આપતી ટ્રક છે તે પણ આગળ વધી રહી છે. આ વખતે ઓપરેશન સિંદૂરની ટ્રક જોવા મળે તો પણ નવાઈ નહીં. ઓપરેશન સિંદૂર ભારત સરકાર દ્વારા જે ચલાવવામાં આવ્યું તેનો પણ સમાવેશ આ વખતના ટ્રકમાં કરવામાં આવ્યો છે. વિવિધ પ્રકારના ટેબ્લો દર્શાવતા ટ્રક અને સાથે સાથે ભગવાનના રથો, ત્રણે ત્રણ રથો. બહેન સુભદ્રાજીની જે હટ હતી અને તેમને નગરચર્યાએ નીકળવું હતું, ભગવાન પાસે તેમણે પ્રસ્તાવ મૂક્યો અને કહ્યું કે મારે તો ભક્તજનોને મળવું છે, મારે તો નગરજનોને મળવું છે. અને તેમની હટ પર જે રીતે ભગવાન તેમને લઈને આજે નગરચર્યાએ નીકળી રહ્યા છે અને ભક્તોને દર્શન આપવા માટે ભગવાનના રથ આજે દિવસભર અમદાવાદની ગલીઓ ગલીઓમાં ફરવાના છે. ખાસ કરી પૂર્વ વિસ્તારના અલગ અલગ વિસ્તારોમાં આ રથ ફરશે અને ભક્તોને દર્શન આપવા માટે રથ ધીમે ધીમે આગળ વધવાના છે. તો ભગવાનના રથ પણ ધીમે ધીમે આગળ વધશે. આજે રથયાત્રા 148મીને આ રથયાત્રામાં ઘણી બધી બાબતો વિશેષ જોવા મળી છે. એઆઈનો ઉપયોગ પણ કરવામાં આવ્યો છે. આ સાથે ન માત્ર આજની રથયાત્રા પરંતુ જ્યારથી જળયાત્રા યોજાઈ હતી ત્યારથી જ હાઈટેક રથયાત્રા બનશે આ વખતની તે લાગી રહ્યું હતું. ભજન મંડળીઓ બહેનો જે છે ભજનના તાલે ઢોલ નગારા સાથે ઝૂમી રહી છે, કરતાલ સાથે ઝૂમી રહી છે અને ભક્તિમાં તલ્લીન બહેનો બન્યા હોય તેવા દ્રશ્યો છે. ભજન મંડળીઓ છે વિવિધ પ્રકારની તે પણ આ રથયાત્રામાં જોડાઈ છે. તો જે રીતે 16 જેટલા 18 જેટલા ગજરાજ છે, ગજરાજ બાદ ભજન મંડળીઓ હોય, અખાડા કરતા કરતબ કરતા યુવાનો હોય, આ સાથે ટ્રકો હોય, ધીમે ધીમે આગળ વધી રહી છે અને પછી ભગવાન ત્રણેય ભગવાનના રથો છે તે પણ આગળ વધી રહ્યા છે. આજે દિવસભર ભગવાન નગરચર્યાએ નીકળવાના છે, અલગ અલગ ગલીએ ગલીએ ફરવાના છે અને ભગવાન ભક્તોને સામે ચાલીને દર્શન આપવાના છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ રહ્યા છો વિવિધ પ્રકારની ટ્રક છે, આ સાથે ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત પણ ગોઠવાયેલો જોવા મળી રહ્યો છે. ખૂબ જ જૂનો ઇતિહાસ છે અમદાવાદના જગન્નાથ મંદિરનો, 460 વર્ષનો જૂનો ઇતિહાસ. એવું કહેવાય છે કે 460 વર્ષ પહેલા અમદાવાદમાં જગન્નાથ મંદિર જ્યાં આવેલું છે તે સાબરમતી નદીના પૂર્વ કિનારે જંગલ હતું પહેલા તો, અને હનુમાનદાસજી નામના એક સંન્યાસી આ જંગલ વિસ્તારમાં સ્થાયી થયા અને તેમણે ભગવાન હનુમાનજીની મૂર્તિની સ્થાપિત કરી. ઓડિશામાં પુરી જગન્નાથ મંદિરની તેમની એક મુલાકાત દરમિયાન તેમણે ભગવાન જગન્નાથ, તેમના મોટાભાઈ બલભદ્ર, જેને ગુજરાતમાં બલદેવ તરીકે ઓળખવામાં આવે છે, અને બહેન સુભદ્રાજીની પવિત્ર મૂર્તિઓ સ્થાપિત કરવાની હતી અને અમદાવાદમાં આ મંદિરની સ્થાપના થઈ હતી. સૌથી પહેલી વખત વર્ષ 1878માં મહંત નરસિંહદાસજી મંદિરના ચોથા મહારાજ બન્યા હતા અને તેમણે આ રથયાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો. વિવિધ પ્રકારના ટેબ્લો દર્શાવવામાં આવી રહ્યા છે, ઝાંખી કરાવવામાં આવી રહી છે. ટ્રકમાં અલગ અલગ સંસ્કૃતિની ઝાંખી કરાવતા અલગ અલગ થીમ પર ટેબ્લો પણ નીકળી રહ્યા છે અને આ એક વિશેષ આકર્ષણનું કેન્દ્ર હોય છે. પરંપરાગત રથયાત્રા 148 વર્ષ થઈ ચૂક્યા છે. 148 વર્ષથી આ રથયાત્રા જે સૌથી જૂની રથયાત્રા, અમદાવાદની સૌથી મોટી, જગન્નાથપુરીની રથયાત્રા બાદ ગુજરાતની સૌથી મોટી રથયાત્રા એ અમદાવાદની રથયાત્રા કહેવાય છે. ગજરાજ તેઓ પણ પહેલા ધીમે ધીમે આગળ વધી રહ્યા છે અને ત્યારબાદ ટ્રક, ભજન મંડળીઓ, અખાડા, વિવિધ કરતબ કરતા અખાડા, યુવાનો જે છે પોતાના કરતબ કરતા જોવા મળી રહ્યા છે. વિવિધ પ્રકારના કરતબ યુવાનો કરતા કરતા ભગવાન સાથે આગળ વધી રહ્યા છે. ભગવાન એ જ કહી રહ્યા છે કે અમને આવી રીતે દર વર્ષે કરતબ કરવાની તાકાત આપજો અને આ સાથે ભક્તો પણ એવું કહી રહ્યા છે કે અમને તમારા ચરણોમાં રાખજો. જગન્નાથજી જેમનો નંદીઘોષ રથ, દેવલધન રથ છે જે સુભદ્રાજીનો રથ છે અને બલભદ્રજીનો તાલધ્વજ રથ છે. તો જે રીતે ભગવાનના ત્રણેય રથ પણ આગળ ધીમે ધીમે વધશે. મંદિર પરિસર, મંદિરથી આગળ તો ભગવાનની રથયાત્રા ધીમે ધીમે આગળ વધી રહી છે. આજે રથયાત્રા 148મી ભગવાન જે છે તે ભક્તોને દર્શન આપવા આગળ વધી રહ્યા છે. તો આપણી સાથે લોક સાહિત્યકાર છે, લોક ગાયક છે અને જેઓ સંગીતમાં વિશારદ છે અને સાથે તેમને અમે હુલામણા નામે અષાઢી કંઠ કહીએ છીએ તેવા વિક્રમ લાબડિયા અમારી સાથે જોડાયા છે. વિક્રમભાઈ, આપનું સ્વાગત છે.
ધન્યવાદ અન્વીબેન, જય જગન્નાથ.
જય જગન્નાથ.
આજે તો શું કહેવાનું મન થાય કે આજ આનંદ, આજ ઉછળંગ, આજ નેનો માને
બિલકુલ, એક દુહા છંદ સાથે GSTVના દર્શકોને આજે રથયાત્રા.
સુર સાથે.
બિલકુલ.
હે આજ આનંદ, આજ ઉછળંગ રે, આજ આનંદ, આજ ઉછળંગ, આજ જૂને સલોણો સ્નેહ. એ સખી આજે અમારે Ahmedabad આંગણે અરે રે જોને કાંચન વરહામે, આજે અમારે કર્ણાવતી ને આંગણે, હે જોને કાંચન વરહામે. આજે અન્વીબેન એટલા માટે શું ગાવાનું મન થાય, 148મી રથયાત્રા નિમિત્તે GSTVને માધ્યમથી મારા દાદા સંતોષી નરોત્તમભાઈનું બનાવેલું એક અદ્ભુત ભજન, એટલે પ્રેમથી પ્રભુને વંદન કરીએ, પ્રેમથી પ્રભુને વંદન કરીએ, જગન્નાથજીનું નામ સમરીએ. આવ્યો અષાઢી બીજ તહેવાર, જગન્નાથજીનો જય જયકાર. અષાઢી બીજ તહેવાર, જગન્નાથજીનો જય જયકાર. પ્રેમથી પ્રભુને વંદન કરીએ, જગન્નાથજીનું નામ સમરીએ. આવ્યો અષાઢી બીજ તહેવાર, જગન્નાથજીનો જય જયકાર. આવ્યો અષાઢી બીજ તહેવાર, જગન્નાથજીનો જય જયકાર. રથ જોડી જગન્નાથ પધાર્યા, સંગે સુભદ્રા બલ ભદ્રજી આવ્યા. રથ જોડી જગન્નાથજી પધાર્યા, સંગે સુભદ્રા બલ ભદ્રજી આવ્યા. ભક્તો નાચે થઈ થઈ કાર, જગન્નાથજીનો જય જયકાર. ભક્તો નાચે થઈ થઈ કાર, જગન્નાથજીનો જય જયકાર. પ્રસાદની વાત પણ અહીંયા વર્ણવી છે, એટલા માટે મગ જાંબુનો પ્રસાદ વેચાણો, મગ જાંબુનો પ્રસાદ વેચાણો, જગન્નાથજીનો મહિમા ગવાણો, જગન્નાથજીનો મહિમા ગવાણો, સંતોષીને આનંદ અપાર, જગન્નાથજીનો જય જયકાર. સંતોષીને આનંદ અપાર, જગન્નાથજીનો જય જયકાર. જગન્નાથજીનો જય જયકાર, જગન્નાથજીનો જય જયકાર. પ્રેમ સે બોલે જગન્નાથજી ભગવાન કી.
જય. જગન્નાથજીનો જય જયકાર ચારે કોર થઈ રહ્યો છે વિક્રમભાઈ આજે. અને જગન્નાથજી ભગવાન જે છે, જગન્નાથજી છે, જગતના નાથ છે, એ દર્શન આપવા માટે ભક્તોને આવી રહ્યા છે. ભક્તોમાં કેવી લાગણી છે એ આપણે કોઈ રાગમાં વર્ણવી હોય.
એ પણ હવે એ પણ મારે આજ સુરથી જ વર્ણવવું છે.
બિલકુલ બિલકુલ,
આજે મારે GSTVના માધ્યમથી સૂરયાત્રા પણ કરાવી છે, એટલા માટે કારણ કે આજે બેન અન્વીબેન, 148મી રથયાત્રા છે, પણ અગત્યની વાત એ પણ આપને ખ્યાલ તો હોય જ, પણ છતાંય હું GSTVના તમામ દર્શક મિત્રો સમક્ષ વર્ણવવા માગીશ કે આજે રથયાત્રા છે, અષાઢી બીજ છે, આજે કચ્છીઓનું નવું વર્ષ પણ છે.
હા હા, ચોક્કસ. બિલકુલ બિલકુલ,
અને અમે લોક સાહિત્ય, લોક સંગીતના કલાકારોને કચ્છે અપાર પ્રેમ આપ્યો. કલાપ્રેમી જનતા છે, કલા નગરી છે, કલાનું એક ધામ છે, એટલે એના માટે કચ્છમાં દુહો, કચ્છી દુહો છે ને, એનાથી GSTVના માધ્યમથી લોકો સુધી આ વહેતો મૂકવો છે ને પછી એને લગતું ગીત પણ રજૂ કરવું છે.
ચોક્કસ,
એટલા માટે હે ગગન ગજને મોરલા બોલે જ રે, ગગન ગજે ને મોરલા બોલે ને મથે ચમકતી વીજ, ગગન ગજે ને મોરલા બોલે ને મથે ચમકતી વીજ, એ હાલો પાંજો કચ્છ મેં શું કામ એ જોને આવી અષાઢી બીજ.
ઓકે.
જ્યારે રથયાત્રામાં આ નગરજનો, જ્યારે આટલા ભાવિક ભક્તો બહોળી સંખ્યામાં ઉમટે અને જ્યારે જગન્નાથજી ભગવાન, બેન સુભદ્રા અને બલભદ્ર વીરાના દર્શન આપણે અહીંયા કરી રહ્યા છીએ, તો શું ગાવાનું મન થાય? ઘન ઘોર જરે ચહુઓર મારું માન, ઘન ઘોર જરે ચહુઓર મારું માન, મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, ઘન ઘોર જરે ચહુઓર મારું માન, આપણું મન મોર બની તન ગાટ કરે, મન મોર બની તન ગાટ કરે, મન મોર બની તન ગાટ કરે, અમારું મન મોર બની તન ગાટ કરે, મન મોર બની તન ગાટ કરે, મોર બની તન ગાટ કરે, મન મોર બની તન ગાટ કરે. હે ઘર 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 મેઘ ઘટા ગગને ગગને ગરજાટ ભરે, ગુમરી ગુમરી ગરજાટ ભરે, ગુમરી ગુમરી ગરજાટ ભરે. નવધન ભરી સારી સીમ ઝૂલે, નદીયું નવ જોબન ભાન ભૂલે, નદીયું નવ જોબન ભાન ભૂલે. મધુરા મધુરા મલકાઈને મેડા, જોને મેઘ ઘટા ગરજાટ ભરે. ગગને ગગને ગુમરાય ને પાગલ મેઘ ઘટા ગરજાટ ભરે, મન મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન ઘાટ, આજે મન મોર બની થન ઘાટ કરે, અમારું મન મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન. અન્વીબેન, પાછું આજે કીધું ને આપણે વાત થઈ ને કે સૂરની ને શબ્દની પણ આ યાત્રા છે, એટલે શબ્દને જો લઈને ચાલવું હોય તો જો આજનું વાતાવરણ થયું છે એનું પણ મારે આપને સંભળાવવું છે, પણ એ અગત્યનું છે.
બિલકુલ બિલકુલ બિલકુલ, ચોક્કસ. આપણે ગજરાજ અત્યારે કોર્પોરેશન પહોંચ્યા છે તે એક અપડેટ લઈ લઈશું.
જય હો, જય હો,
ગજરાજ કોર્પોરેશન પહોંચ્યા છે અને ધીમે ધીમે પાછળ અખાડા પણ આવી રહ્યા છે, ભજન મંડળીઓ પણ આવી રહી છે.
જય હો.
તે ગજરાજ આવી પહોંચ્યા છે કોર્પોરેશન પાસે. જે હાથીને જે અંકુશમાં રાખનારી જે ટીમ છે તે ટીમના સભ્યો પણ છે તે અહીંયા ઉપસ્થિત છે. સાહુ સાહેબ, શું કહેશો, જે રીતે ગજરાજ 18 ગજરાજ સામેલ થતા હોય છે, કઈ રીતની મેડિકલ પરીક્ષણ કરવામાં આવે છે અને કઈ રીતની તૈયાર?
ટોટલ 17 છે, એક નર છે, 16 માદીઓ છે. એ પશુપાલન ગુજરાત રાજ્યની આખી જે ટીમ હોય એ લોકો સતત 3 દિવસ સુધી હાથીઓને ચેક કરે અને ફિટનેસ સર્ટિફિકેટ આપે. એના પછી જ્યારે રથયાત્રા હોય ત્યારે કાંકરિયા પ્રાણી સંગ્રહાલયની ટીમ, જૂનાગઢની 2 ટીમો એ પ્રકારે હાથીની સાથે જ હોય. પ્રાણી સંગ્રહાલયની ટીમ આગળ આગળ હોય અને પછી પાછળથી 2 ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની ટીમ પણ છે, પશુપાલન ગુજરાત રાજ્ય બી છે. તે બધા હાથી વ્યવસ્થિત ચાલે અને કોઈ ધમાલ ના કરે એના માટે સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવે છે. ટ્રેન્ક્યુલાઇઝિંગ ગન સાથે અમે હાજર રહીએ છીએ. પશુપાલન ગુજરાત રાજ્યની જે આખી ટીમ ચેકિંગ કરે છે એમાં ઉપાધ્યાય સાહેબ, ડેપ્યુટી ડાયરેક્ટર સાહેબ છે અત્યારે, એ બી આપને પ્રકાશ પાડશે.
સર, ટ્રેન્ક્યુલાઇઝર ગનની વાત કરી તો કયા પ્રકારની એ ગન હોય છે?
ટ્રેન્ક્યુલાઇઝર ગન એ રીતે હોય છે કે જ્યારે કોઈ પણ નિરંકુશ થાય હાથી, તો એના માટે આપણે એને ટ્રેન્ક્યુલાઇઝ કરતા હોઈએ છીએ અને ટ્રેન્ક્યુલાઇઝ કરી અને પછી એને આપણે યોગ્ય સારવાર આપી અને એને આપણે કંટ્રોલ કરતા હોઈએ છીએ. અત્યારે મારે પશુપાલનની ટીમ આખી વેટનરી ડૉક્ટર્સ અહીં હાજર છે અને જોડે આખી ટીમ એમ્બ્યુલન્સ સાથે જ છે અને પૂરતી દવાના જથ્થા સાથે અમારી ટીમ અહીં હાજર છે.
ટીમમાં કેટલા સભ્યો હોય છે સર?
અત્યારે મારી પાસે ટોટલ 3 વેટનરી ડૉક્ટર્સની ટીમ અહીં હાજર છે અને સાથે આસિસ્ટન્ટ ડાયરેક્ટર કક્ષાના અધિકારી પણ છે અને હું ડેપ્યુટી ડાયરેક્ટર કક્ષાના અધિકારી અહીં હાજર છીએ.
સર, જે અહીંયા રથયાત્રા જોવા આવતા હોય છે જે લોકો હાથીને પૈસા કે ખાવાનું આપવાનો પ્રયાસ કરતા હોય છે, તમે શું મેસેજ આપશો?
મેસેજ એ છે કે કોઈ પણ પ્રકારનો ખાદ્ય ખોરાક બહુ ધ્યાન રાખીને આપવો જોઈએ, કારણ કે કોઈ પણ એવું કોઈ ઝેરી તત્વોવાળું કંઈ આવે તો આપણે બહુ કાળજીપૂર્વક આપવા માટે હું બધાને અપીલ કરું છું. અને ખાસ કરીને કોઈ પણ ખોરાક આપતા પહેલાં એને યોગ્ય રીતે ચેક થાય એ જરૂરી છે, એટલે એના સ્વાસ્થ્યને કોઈ પણ નુકસાન ન થાય.
તો આ હતા જે હાથીને અંકુશની રાખનારા ટીમના સભ્યો, વન વિભાગના અધિકારીઓ, કાંકરિયા જે પ્રાણી સંગ્રહાલયના છે તેમના અધિકારીઓ. તમે જોઈ શકો છો કે જે ગજરાજો છે તે ગજરાજોને ખાસ સુશોભિત કરવામાં આવ્યા છે. ખાસ જે શણગારનો જે સામગ્રી છે તે શણગારની સામગ્રી લગાવવામાં આવી છે. તો સુંદર પેઇન્ટિંગ પણ છે તે કરવામાં આવ્યું છે. સુશોભિત ગજરાજ છે તે આકર્ષણનું કેન્દ્ર બનતા હોય છે અને જે ગજરાજ છે તે ગજરાજ જોડાય તે પહેલાં તેઓનું એક અઠવાડિયાથી મેડિકલ પરીક્ષણ કરવામાં આવે છે અને જો મેડિકલ પરીક્ષણમાં કોઈ હાથી જો નિષ્ફળ જાય તો તે ગજરાજ છે તે ગજરાજને રથયાત્રામાં સામેલ કરવામાં આવતા નથી. ખાસ કરીને જે હાથીને અંકુશ રાખનારી જે ટીમ છે તે ટીમ પાસે ટ્રેન્ક્યુલાઇઝર ગન હોય છે. ટ્રેન્ક્યુલાઇઝર ગન દ્વારા જે હાથી છે તે હાથીને 2 જ મિનિટમાં છે તે બેભાન કરી શકાય છે. તે ગનથી જે હાથીને ઇન્જેક્શન મારવામાં આવે છે અને તેથી જ જે ગજરાજ છે તે ગજરાજ બેભાન થઈ જતો હોય છે. જો કે સદનસીબે અત્યાર સુધી કોઈ આવી ઘટના ઘટી નથી, પરંતુ જ્યારે હાથી નિરંકુશ થાય છે ત્યારે આ પ્રકારની જે ગનનો છે તે ઉપયોગ કરવામાં આવે છે. આમ રથયાત્રામાં તમામ તકેદારી છે તે રાખવામાં આવે છે અને જે લોકો છે, જે લોકો આવતા હોય છે રથયાત્રા જોવા, તે રથયાત્રાનો લાહો લઈ રહ્યા છે. જી.
છે અને ધીમે ધીમે ભજન મંડળીઓ, અખાડા, રથ પણ આવી રહ્યા છે. ગજરાજને અંકુશમાં રાખવા માટે, ગજરાજને નું સ્વાસ્થ્યનું પરીક્ષણ કરવા માટેની એક વિશેષ ટીમ હોય છે અને જ્યારે રથયાત્રા આવવાની હોય છે ત્યારે પણ તેમનું ચેકિંગ કરવામાં આવતું હોય છે. તે અંગે તેમને જાણકારી આપી. ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત સાથે રથયાત્રા છે, વિવિધ પ્રકારના ટેબ્લો છે તે આગળ વધતા જોવા મળી રહ્યા છે અને તેમને માર્ગ દોરતા સ્વયંસેવકો પણ જોવા મળી રહ્યા છે. રોડની એક સાઈડ ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત છે અને ધીમે ધીમે આ રથયાત્રા, નગરયાત્રા નીકળી રહી છે. સ્વયંસેવકો ભગવાનના આ રથની સાથે સાથે તે લોકો પણ જોડાયા છે અને લોકોને પ્રસાદ આપતા પણ જોવા મળી રહ્યા છે અને મોટી સંખ્યામાં ભક્તોમાં ઉત્સાહ પણ છે. વિક્રમભાઈ, કૃષ્ણ ભગવાનની આપણે વાત કરવી છે આજે.
જી
આપણે જગન્નાથજીની આજે વાત કરીએ, તેમાં નામ તો અલગ અલગ ઘણા બધા છે, પરંતુ તેમને અલગ અલગ તેમને દોસ્તીનું પ્રતીક માનવામાં આવે છે, તેમનું પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે, તેમને એક સારા પુત્રનું પ્રતીક માનવામાં આવે છે, તેમને તે એમનું આખું જીવન બિલકુલ બિલકુલ પૂર્ણ પુરુષોત્તમ કહેવામાં, આખું જીવન તેમનું એક અલગ સંદેશ છે.
હા, 100%. જી, પૂર્ણ પુરુષોત્તમ જ કહેવામાં આવે છે. જી બેન, જી બેન. અન્વીબેન, જે આપે કીધું એ પ્રમાણે કે આ પૂર્ણ પુરુષોત્તમ છે, આ ખાલી પુરુષોત્તમ નથી, પૂર્ણ પુરુષોત્તમ, બધી જ બાબતમાં નિપુણ. એટલે મેં અષાઢ મહિનાની પણ વાત કરી અને એની સાથે જ હું આ કૃષ્ણ ભગવાનનું એક પદ એવું હું ગાવા માંગીશ ખાસ.
અષાઢ ગગુંબીએ લુંબીએ અંબર વાદળ બેવળ ચોવડિયા નહેલા નહેલીએ લાડ ગ્રહેલીએ નીરચલે નચલે નળિયા ઇન્દ્ર ગાંજે ગાંજ કરે કર્યો તરે યમુને સરુ ભરિયા. અજમલ નથુ તણ કુંવર યાલણ તોય તણી રથ સંભરિયા જી, સોય તણી રથ સંભરિયા જી, સોય તણી રથ સંભરિયા. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, તમે મને માયા લગાડી જી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, તમે મુને માયા લગાડી જી રે. તમે મુને માયા લગાડી મારા વાલા, તમે મુને માયા લગાડી મારા વાલા, તમે મુને માયા લગાડી જી રે, તમે મુને માયા લગાડી જી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, તમે મુને માયા લગાડી. હવે મિત્રતાની વાત આવે છે. એ તાળી પાડો તો મારા શ્યામને રે, બીજી તાળી ના હોય જો. ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, ભાઈબંધ કેને કહેવાય જો. ભાઈબંધમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, ભાઈબંધ આને કહેવાય જો. ભાઈબંધમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, ભાઈબંધ આને કહેવાય જો. તાળી પાડો તો તમે, તાળી પાડો તો તમે, તાળી પાડો તો મારા શ્યામને રે, બીજી તાળી ના હોય જો. ભક્તિ ભક્તિમાં ઘણો ફેર છે રે, ભક્તિ કેને કહેવાય જો. ભક્તિમાં મીરાબાઈને કૃષ્ણ મળ્યા રે, ભક્તિ આને કહેવાય જો. આજે તો ભાઈબંધીની વાતમાં એક ઉમેરી લેવા દ્યો વાત. ભાઈબંધ ભાઈબંધમાં GSTV ને વિક્રમ મળ્યા રે, ભાઈબંધ આને કહેવાય જો. એટલે કહેવાનો ભાવ તન્વીબેન આ છે કે જે આપે વાત કીધી એ વાત સાથે હું સંપૂર્ણ સંમત છું કે આ બધું પૂર્ણ પુરુષોત્તમ એની લીલા જ ન્યારી છે કે ભાઈબંધ કયો તો એવા, એ પૂર્ણ પુરુષોત્તમ એ કદાચ નટખટ કયો તો પણ એવા, પણ એનો એક ભાવ એકદમ નિસ્વાર્થ છે.
બિલકુલ,
એટલે એ એક મને આમાં આની આજે હું અત્યારે ટેબ્લોને બધું જોઉં છું ને એટલે મારું મન આજે હાથમાં નથી રહેતું બેન.
હા, બિલકુલ.
એટલે યસ, મેં એટલા માટે જ હા ચોક્કસ, કારણ કે એનું કારણ છે કે ભારત જ એકમાત્ર એવો દેશ છે કે જેની પાછળ માં લાગે છે.
અને દેશભક્તિનું ટેબ્લો પણ જોવા મળી રહ્યો છે અને નાના બાળકો તેના પર જોવા મળી રહ્યા.
દુનિયાનો કોઈ પણ દેશ એવો નથી કે જેની પાછળ માં લાગતું. એટલે મેં આ જોયું એટલા માટે જ મને દેશભક્તિની આજે બે કડી ગાવી ખા કે એના એટલા માટે કે આ બહુ જ સારી થીમ છે અને આપણા બધાની માં ભારતમાં છે એટલા માટે.
બિલકુલ.
તેરી મિટ્ટી મેં મિલ જાવા, બન કણ કે મેં ખિલ જાવા, ઇતની સી है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरे खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू। ओ माई मेरी क्या फिक्र तुझे, तूने शेर के बच्चे पाले हैं, एक लाल हुआ बलिदान तो क्या सो लाल तेरे रखवाले हैं। એટલે જે જે થીમ છે એ નિમિત્તે આજે થોડું થોડું પીરસવાનું મારો આજ પ્રયત્ન છે, કારણ કે GSTV એટલું અદ્ભુત ઘર બેઠા દર્શન કરાવી રહ્યું છે.
બિલકુલ બિલકુલ બિલકુલ
એટલે કે છે ને કે આજે હકડી તળને પગ્યું ત્યાં તો બૈયું પડ્યું.
અરે બિલકુલ, તમે બહુ જ થીમને અનુરૂપ સોંગ ગાયું અને તમે ખૂબ જ સરસ ભક્તિમય માહોલ અત્યારે જે ઉત્પન્ન કર્યો છે, ખૂબ જ સરસ ભક્તિમય માહોલ.
જી બેન, ધન્યવાદ.
કૃષ્ણ ભગવાન જગન્નાથજીના રથ અને કૃષ્ણ ભગવાન જ્યારે આજે નગરચર્યા નીકળ્યા ત્યારે ભક્તોના મન અત્યારે કાબુમાં નથી રહેતા. ભક્તો પણ એટલા જ ઉત્સાહિત જોવા મળી રહ્યા છે. નાના નાના બાળકો જે રીતે અલગ અલગ વેશભૂષા ધારણ કરી છે અને તૈયાર કર્યા છે અને તે પણ ટેબ્લો પર જોવા મળી રહ્યા છે.
વાહ, તૈયાર થયા, થઈ રહ્યા છે.
એક અલગ ઉત્સાહ અને ભક્તો પર કોઈ એવું ગીત બનાવવામાં આવ્યું છે કે જે આજે અહીંયા પ્રસ્તુત થઈ શકે.
હા, જરૂર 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 બેન. ભક્તોને મન જગન્નાથજી કેટલા વાલા છે એ શબ્દ પ્રયોગ, એ શબ્દની ગૂંથણી મારા દાદાજીએ કરી છે. પ્રાણથી પ્યારા એવા લાગો છો વાલા મારી આખલડીના તારા રે, એ જગન્નાથજી પધાર્યા આંગણીએ અવસર્યો યાર, જગન્નાથજી પધાર્યા આંગણીએ અવસર્યો યાર. પ્રાણથી પ્યારા એવા લાગો છો વાલા મારી આખલડીના તારા રે, જગન્નાથજી પધાર્યા આંગણીએ અવસર્યો યાર, જગન્નાથજી પધાર્યા આંગણીએ અવસર્યો યાર, અવસર્યો યાર, અવસર્યો યાર.
શું વાત છે! જગન્નાથજી આજે પધાર્યા છે મારા દ્વાર અને આ એક મોટો અવસર છે, દરેક ભક્તો માટે મોટો અવસર છે. રથયાત્રાનું સવારથી જ તમને મહાકવરેજ GSTV બતાવી રહ્યું છે અને એક પળે પળની માહિતી સવારથી જ GSTV તમને બતાવી રહ્યું છે અને ભક્તોમાં એ ખુશી અને ઉત્સાહનો માહોલ સવારથી જ જોવા મળી રહ્યો છે. ત્યારથી મંગળા આરતીની શરૂઆત થઈ. ન માત્ર મંગળા આરતી પરંતુ કેટલા વર્ષોથી ભગવાનને આ મળવા માટે એક વર્ષની રાહ જોઈ છે ભક્તોએ અને એ રાહ આજે પૂરી થવાની છે, એટલે ભક્તોમાં બહુ જ ખુશીનો માહોલ છે. સવારથી GSTV આપને મહાકવરેજ બતાવી રહ્યું છે. આગળ પણ આ જ પળપળની માહિતી GSTV આપતું રહેશે. રોકાઈશું એક નાનકડા વિરામ માટે.